બની છે ને ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય.
હેલો એવરીવન, આજે આપણે બનાવશું
લારી પર મળે તેવી રગડા પુરી.
તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી સ્ટાર્ટ કરીએ.
એક વાટકી જેટલા મેં સફેદ વટાણા લીધા હતા અને એને ઓવરનાઇટ પલાળી લીધા છે. હવે આપણે એને કુકરમાં બાફીશું. એ માટે અંદર એડ કરીશ બે ગ્લાસ જેટલું પાણી. પાણીનું પ્રમાણ તમારે થોડું વધારે રાખવાનું છે. હવે અંદર એડ કરીશ સ્વાદ અનુસાર મીઠું, સાથે એડ કરીશ અડધી ચમચી જેટલી હળદર. હવે તેને હલાવી લઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર છથી સાત સીટી વગાડી લઈશું. આપણે કુકરને ખોલીને ચેક કરી લઈએ. વટાણા સરસ રીતે બફાઈ ગયા છે, એને આપણે ચમચાથી હલાવી લઈશું. હવે એક પેનમાં આપણે તેનો વઘાર કરીશું. એ માટે મેં એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી મેં હિંગ એડ કરી છે. હવે એડ કરીશ બાફેલા વટાણા અને એમાં એડ કરીશ એક નંગ ઝીણું સમારેલું બટેકું અને પછી એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. જો બટેકાના ટુકડા મોટા હોય તો તમારે ચમચાની મદદથી એને પ્રેસ કરી દેવાના છે, જેથી કરી રગડો થોડો જાડો બને. હવે એની અંદર એડ કરીશ અડધી વાટકી જેટલું પાણી. રગડો અત્યારે આપણે જાડો જ રાખવાનો છે, બહુ પાતળો નથી બનાવવાનો, કારણ કે આપણે એને પૂરીમાં એડ કરવાનો છે. હવે અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને બધું જ સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું, જેથી કરી તેનો ટેસ્ટ વધારે સરસ આવે. હવે અડધી વાટકી જેટલો મેં ગોળ આમલીની મીઠી ચટણી લીધી છે, એને પણ એડ કરી દઈશું અને થોડી વાર માટે ઉકળવા દઈશું. તો રગડો સરસ રીતે બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે રગડાની અંદર થોડી ઝીણી સમારેલી કોથમીરને એડ કરી દઈશું. તો રેડી છે આપણો રગડો. રગડાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને પછી રગડા ઉપર આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. રગડા પુરી માટેનો રગડો રેડી છે. હવે આપણે એક સલાડ બનાવશું. તે માટે મેં એક ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. હવે અંદર એડ કરીશ અડધી વાટકી જેટલી ઝીણી સમારેલી કોથમીર અને અંદર એડ કરીશ અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશ. સલાડ બનીને રેડી થઈ ગયું. હવે આપણે એસેમ્બલ કરશું. એ માટે મેં પાણીપુરીની પૂરી લીધી છે, તેની અંદર બાફેલા બટેકા એડ કર્યા છે, સાથે ગરમા ગરમ રગડો એડ કર્યો છે. બધી જ પૂરીમાં તમારે એક એક ચમચી રગડાને એડ કરી દેવાનો છે. હવે રગડા ઉપર આપણે લીલી ચટણી એડ કરીશું, સાથે મીઠી ચટણી પણ એડ કરી દઈશું અને બનાવેલું સલાડ એડ કરીશું અને પછી આપણે તેની ઉપર નાયલોન સેવ એડ કરી દઈશું.
તો રેડી છે રગડા પુરી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો. હવે મળીશ નવી નવી રેસીપીની સાથે. Bye bye.